Nikhrta Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાંસદ દેવુસિંહ ચૌહાણના હસ્તે છ પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે નિર્માણ થનાર નવીન સામૂહિક આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત કરાયું.
સામૂહિક આરોગ્ય કેન્દ્રની તકતીનું અનાવરણ કરાયું તેમજ વિવિધ યોજનાના લાભાર્થીઓને કીટ વિતરણ કરવામાં આવી. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, રાજ્ય સરકાર દ્વારા છ પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે નિર્માણ થનાર નવીન સામૂહિક આરોગ્ય કેન્દ્ર મહુધાનું પૂર્વ કેન્દ્રીય મંત્રી અને સાંસદ દેવુસિંહ ચૌહાણે તાલુકા પંચાયત મહુધા ખાતે ખાતમુહૂર્ત કરી તકતીનું અનાવરણ કર્યું હતું. પ્રાસંગિક પ્રવચનમાં સાંસદે જણાવ્યું કે આ સામૂહિક કેન્દ્રના નિર્માણ બાદ સમાજ સેવા સાથે સંકળાયેલ તમામ સેવા એક જ માર્ગ પર હશે. દરિદ્ર નારાયણની સેવા એ રણછોડરાયની સેવા બરાબર છે. આ માર્ગ ઉપર તમામ વિવિધ સરકારી સેવા કચેરીઓ આવેલી છે. આથી આ માર્ગનું નામ જનસેવા માર્ગ રાખીએ એમ તેમણે જણાવ્યું. તેમણે વધુમાં જણાવ્યું કે દીકરીઓના જન્મથી લઈ શિક્ષણ અને આરોગ્યની ચિંતા સરકારે કરી છે. આધુનિક સગવડો સહિત સામૂહિક આરોગ્ય કેન્દ્ર બનતા અહીં ફિઝિયોથેરાપીથી લઈ ગાયનેક તબીબો સુધીની તમામ સુવિધાઓ મળશે. લોક ઉપયોગી સ્થળે બનતું સામૂહિક આરોગ્ય કેન્દ્ર સૌની સેવા માટે ઉત્તમ વ્યવસ્થા ઊભી કરશે. તાલુકા સ્થળે આધુનિક તમામ તબીબી સેવા મળી રહે એ આનંદની વાત છે. આ તકે સાંસદે આ સામૂહિક કેન્દ્રમાં સીટી સ્કેન માટે ગ્રાન્ટ ફાળવવાની પણ રજૂઆત કરી હતી. મહુધાના ધારાસભ્ય સંજયસિંહ મહિડાએ રાજ્ય સરકાર અને મુખ્યમંત્રી સહિત સૌનો આભાર માનતા જણાવ્યું કે સામૂહિક આરોગ્ય કેન્દ્ર માત્ર ઇમારત નથી, પણ આરોગ્ય સુખાકારીનું કેન્દ્ર છે. હવે સ્થાનિક તેમજ આસપાસના ગામોના નાગરિકોને તાલુકા સ્થળે જ તમામ આરોગ્ય સુવિધાઓ મળી રહેશે. વિકાસની દિશામાં મજબૂત પગલાં બદલ તેમણે મુખ્યમંત્રી સહિત તમામ જનપ્રતિનિધિઓનો આભાર માન્યો. સ્વાગત પ્રવચનમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ધ્રુવે જણાવ્યું હતું કે એક જ વર્ષમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર તૈયાર થઈ જશે, જેના પગલે આસપાસના ગામ લોકોને પણ આરોગ્ય સુવિધાનો લાભ મળશે. આજના કાર્યક્રમમાં મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા સગર્ભા બહેન અને ધાત્રી માતાઓને માતૃશક્તિ કીટ તેમજ છ વર્ષના બાળકોને બાલ શક્તિ કીટ અને કિશોરીઓને પોષણ કીટ આપવામાં આવી. સાંસદે નાના બાળકોને અન્નપ્રાશનનો વિધિ કરાવી હતી તેમજ પીએમ જેવાય યોજનાના લાભાર્થીઓને કાર્ડ વિતરણ કરવામાં આવ્યું હતું. સિત્તેર વર્ષથી વધુ વયના તમામ નાગરિકોને દસ લાખની વિનામૂલ્યે સારવાર માટે અપાતા આયુષ્માન વય વંદના કાર્ડ વિતરણ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત લોક ભાગીદારીથી તેના દર્દીઓને પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા સાંસદના હસ્તે બત્રીસ નવનિયુક્ત વિદ્યા સહાયકોને પ્રતિકરૂપે નિમણૂક પત્ર આપવામાં આવ્યા હતા તેમજ નાના બાળકોને અન્નપ્રાશનની વિધિ કરાવી હતી. આ પ્રસંગે સર્વશ્રી મહુધા તાલુકા પંચાયતના પ્રમુખ દક્ષાબેન પર દરબાર, મહુધા નગરપાલિકાના પ્રમુખ રૂપેશભાઈ રાઠોડ અને તાલુકા અગ્રણીઓ તેમજ તાલુકા વિકાસ અધિકારી જ્યોતિબેન દેસાઈ, તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર ધ્રુમિલ પરીખ, જિલ્લા આરસીએચ પઠાણ તેમજ આયુષ ડોક્ટર શીતલબેન પટેલ સહિત મહુધા તાલુકા પંચાયત અને નગરપાલિકાના અગ્રણીઓ, અધિકારીઓ અને કર્મચારીઓ, નગરજનો સહિત ઉપસ્થિત રહ્યા હતા.
ખેડાના લોકપ્રિય સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ સાહેબ તથા મંચસ્થ મહાનુભાવો શ્રી, મહુધાના પ્રજાજનો, સંગઠનના હોદ્દેદારો, સ્વાસ્થ્ય વિભાગના અધિકારીઓ અને અહીંયા ઉપસ્થિત ભાઈઓ, બહેનો અને માતાઓ, આજનો દિવસ આપણા માટે અત્યંત ખૂબ ગૌરવનો દિવસ કહેવાય કે આજે સીએચસીનું ખાતમુહૂર્ત આપણા સાંસદ શ્રીના હાથે થયું છે અને એક વર્ષની અંદર પૂર્ણ થશે ત્યારે બી એમનું લોકાર્પણ બી સાહેબ સાહેબના સાહેબના હાથે જ થવાનું છે. તો આજે આપણે આ નવા સામૂહિક આરોગ્ય કેન્દ્રના ખાતમુહૂર્ત પ્રસંગે એકઠા થયેલા છીએ. એ માત્ર ઈંટ અને સિમેન્ટની ઇમારત નહીં, પણ લોકોના આરોગ્ય અને સુખાકારી માટે એક આશાનું ઇમારત છે. આ આરોગ્ય કેન્દ્ર આપણા સૌને સહયોગી ઊભું થઈ રહ્યું છે. અહીં માત્ર સારવાર નહીં, પણ આરોગ્ય જાગૃતિ, માતૃત્વ અને શિશુ સંભાળ, રોગ પ્રતિકારક રસીકરણ અને જરૂરી સેવાઓ ઉપલબ્ધ થશે. આ કેન્દ્ર એવા લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થશે જેઓ દૂર શહેરોમાં સારવાર માટે જવું પડતું હતું. હવે તે આરોગ્ય સેવા આપના દ્વારા આવશે, દ્વારા અહીંયા કરવામાં આવશે. સમય પણ બચશે અને જીવ પણ બચશે. માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબ તેમજ આપણા સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ સાહેબના તેમજ આરોગ્ય વિભાગનો હું આભાર માનું છું કે જેમણે આ વિકાસની દિશામાં મજબૂત પગલાં લીધા છે. અંતે મારી સૌને વિનંતી છે, આપ આ કેન્દ્રને માત્ર સરકારી હોસ્પિટલ નહીં સમજો, પણ આપના આરોગ્યના સહયોગી તરીકે સ્વીકારો. સમયસર તપાસ, જાગૃતિ અને જવાબદારી આપણી સંયુક્ત તંદુરસ્તી માટે જરૂરી છે. આપણું વિધાનસભા મહુધા, મહુધા તાલુકો, મહુધા શહેર જે અત્યારે વિકાસના હરોળમાં આપણે જઈ રહ્યા છીએ, ત્યારે ટૂંક સમયની અંદર, બહુ લાંબી વાત ન કરું, પણ આ રસ્તા ઉપર જ, આ જ રોડ ઉપર મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરી, સીએચસી સેન્ટર, કોર્ટ અને બાજુમાં પોલીસ સ્ટેશનનું બી આજે નક્કી થઈ ગયું છે જગ્યાનું. ટૂંક સમયની અંદર બજેટમાં બી મંજૂર થઈ જશે. એટલે આ રોડ ઉપર સદંતર જે જે વ્યક્તિઓ જે જરૂરિયાત મુજબ જે જરૂર પડતી હોય એ તમામ સુવિધાઓ સંપૂર્ણ રીતે પૂર્ણ થશે. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા અતિ મહત્વના ક્ષેત્રે અને જેને કહી શકાય કે આવશ્યકતા છે એવા ખેડા જિલ્લાના મહુધા વિધાનસભામાં આજે સરકાર દ્વારા લગભગ છ કરોડના ખર્ચે આધુનિક સેવા આપી શકે એવું સીએચસી સેન્ટર આ મહુધા ડાકોર રોડ ઉપર અમે ખાતમુહૂર્ત કરી રહ્યા છીએ. સાથે સાથે મહુધા વિધાનસભામાં સબ સેન્ટરો જેને કહી શકાય એવા ચારેક પૂર્ણ થવાને આરે છે. આધુનિક પીએચસી સેન્ટરની સેવાઓ પણ અમારી ચાલુ છે અને એ કામ પણ પૂર્ણ થશે. કુલ મળીને જે ગામડાઓમાં જરૂર છે એવા આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરો, સેવા આપતા હોસ્પિટલ અને આધુનિક હોસ્પિટલો બને એવા ઇન્ફ્રાસ્ટ્રક્ચરો ગુજરાત સરકારના લાડીલા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે, આદરણીય ઋષિકેશભાઈ માન્ય મંત્રીશ્રીના વિભાગ દ્વારા જ્યારે આ ક્ષેત્રમાં થતું હોય ત્યારે આ ક્ષેત્રના પ્રતિનિધિ તરીકે અમે અમારા સાથી ધારાસભ્ય, ખૂબ લાગણીશીલ અને સક્રિય ધારાસભ્ય ભાઈ શ્રી સંજયસિંહ, તાલુકા પંચાયતના પ્રમુખ, એપીએમસીથી માંડીને વિવિધ સંસ્થાઓના આગેવાનો, અમે સાથે મળીને સરકારનો આભાર માનીએ છીએ કે અમારે ત્યાં આ જરૂરી સેવાઓ, આમ પણ સીએચસીની સેવાઓ ઘણા લાંબા સમય પછી શરૂ થવાનું કારણ જમીનની ઉપલબ્ધતા હતી અને જે જમીન મેળવવા માટે અમારે થોડી કસરત કરવામાં સમય થયો, પરંતુ આજે આવી સરસ જગ્યાએ કે જે એક જ રોડ ઉપર તાલુકા પંચાયત છે, દવાખાનાની આવી આધુનિક સગવડ છે, મામલતદાર કચેરી છે, પોલીસ સ્ટેશન છે, ઇવન કહીએ કે એપીએમસી જેવી સગવડો છે, તો એક રોડ ઉપર જનસેવા માટેનું આવું આધુનિક સીએચસી સેન્ટર બન્યું છે ત્યારે અમે આ પ્રસંગમાં સૌ સાથે મળીને સરકારનો આભાર માનીએ.